સાબરકાંઠા જિલ્લાના વડુમથક હિંમતનગરમાં કારમાં લગાવેલી બ્લેક ફિલ્મ ઉતારવા મામલે પોલીસ કર્મીઓ સાથે ઝપાઝપી અને મારામારીની ઘટના પ્રકાશમાં આવી હતી અને જાહેર માર્ગ પર ફિલ્મી દ્રશ્યો સર્જાયા હતા. આ યુવક આર્મી જવાન હોવાનું જાણવા મળ્યું હતું. તલોદ તાલુકાના પોયડા ગામના 28 વર્ષીય આર્મી જવાન યશપાલસિંહ પોપટસિંહ ઝાલા વિરુદ્ધ હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદ મુજબ 3 સપ્ટેમ્બરના રોજ આરોપી આર્મી જવાન પોતાની કાળી ફિલ્મ લગાવેલી અલ્ટો કાર લઈને હિંમતનગર મોતીપુરા બાયપાસ રોડ પર નીકળ્યો હતો. આ દરમિયાન સિટી ટ્રાફિક શાખાના ફરજ પરના પોલીસ કર્મીઓએ તેને રોકી કાળા કાચ રાખવા બાબતે પરમિટ તથા ગાડીના ડોક્યુમેન્ટ, લાયસન્સ માંગ્યા હતા. જો કે આર્મી જવાને પોતાની પાસે ડોક્યુમેન્ટ નહીં હોવાનું જણાવી હું સેન્ટ્રલ ગવર્મેન્ટમાં છું, આર્મીમાં છું અને મારા માસા પોલીસમાં છે તેમ જણાવી લાયસન્સ તથા ગાડીના કાગળો નહીં બતાવી કાળા કાચની ફ્રેમ નીકળશે નહીં અને અમારી ગાડીને કોઈએ અડવું નહીં તેમ કહી પોલીસ કર્મચારીઓ સાથે ઉગ્ર બોલાચાલી અને અપશબ્દો સાથે ઝપાઝપી અને મારામારી કરી હતી. આ સમગ્ર ઘટના સ્થળ પર હાજર રહેલા પોલીસ કર્મચારીઓના બોડી વોર્ન કેમેરામાં રેકોર્ડ થઈ છે. આ ઘટનામાં આરોપી આર્મી જવાને પોલીસકર્મી હિતેન્દ્રસિંહની વર્દીના બે બટન તથા નેમપ્લેટ તથા વિસલ ગાર્ડ તોડી નાખ્યા હતા, ગળાના ભાગે ઈજાઓ પહોંચાડી હતી અને અન્ય પોલીસકર્મી દક્ષરાજસિંહના મોઢાના ભાગે ઈજાઓ પહોંચાડી હતી. આર્મી જવાનની ધરપકડ કરવામાં આવી હતી અને સાંજે હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પોલીસકર્મી હિતેન્દ્રસિંહે આર્મી જવાન યશપાલસિંહ પોપટસિંહ ઝાલા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. આર્મી જવાન અને પોલીસકર્મીઓ વચ્ચે થયેલી આ મારામારીના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થાય છે. બીજી બાજુ નિવૃત્ત આર્મી જવાનોએ ડીવાયએસપીને મળીને સાંજ સુધીમાં પોલીસકર્મીઓ વિરુદ્ધ એફઆઈઆર નોંધવાની માંગ કરી છે.
એક અલ્ટો ગાડી જે કાળા કાચવાળી હતી જેને રોકી સરકારી કામ કરતા હતા ત્યારે તેમાં બેસેલ વ્યક્તિએ એમ કીધેલું કે હું સેન્ટ્રલ ગવર્મેન્ટનો માણસ છું અને આર્મીમાં છું અને હું કોઈ પણ પ્રકારના દસ્તાવેજ આપને બતાવીશ નહીં, આપે મારી ગાડીને અડવું નહીં. આ બધી વાતચીત કરી પોલીસ અધિકારી કર્મચારીઓ સાથે ઝપાઝપી કરેલી ફરજ ઉપરના અને એમાં ફરજ ઉપરના પોલીસ કર્મચારીના યુનિફોર્મને પણ ફાટી ગયેલું અને નુકસાન થયેલ છે. આ સંદર્ભે હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે, સરકારી ફરજમાં અડચણરૂપ, અને જે આરોપી છે બનાવનો એને વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ છે. પોલીસ અધિકારી તરફથી જે પણ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે તે પ્રમાણેની હકીકત તેમને જણાવવામાં આવેલ છે.